લીલ બિલ બધું.
જો, જો, હા, જો, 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 જો છે, આ લીલથી લઈને બધું એને તો દાખલા આ પશુધન આ તે બધું છે.
તમારું નામ?
વેડચ ગામનો જાગૃત નાગરિક ભરતભાઈ ચતુરભાઈ વણકર. મારી ઘણા છેલ્લા વર્ષોથી ઘણી બહુ જ ખૂબ જ રજૂઆતો હોવા છતાં પણ નંબર 1 પહેલાં તો કે અમારા વેડચ ગામની અંદર આજે પણ પીળું લાલ પાણી અને ખરેખર એક રોગચાળાનો ભય થાય એવું પાણી વેડચ ગ્રામ પંચાયતમાંથી આવે છે. બીજી વસ્તુ કે અમારી બહેનો, નાની બાળાઓ હોય કે વહુઓ, દીકરીઓ, આ લોકો બહારથી પાણી લઈ અને પીવાનું પાણી લાવે છે.
ક્યાંથી લાવે?
અહીંથી લગભગ 1 કિલોમીટર દૂરથી લાવે છે. અને આ સરકાર એવું કહે છે કે અમે પાણી માટે ખૂબ રૂપિયા વાપરે છે, તો એવા રૂપિયા ક્યાં જાય છે? નલ સે જલ યોજનાની અંદર અબજો રૂપિયા સરકાર ખર્ચે છે, તો એના માટે શું છે? નલ સે જલ કશું છે નથી, આ બધી વાહિયાત વાતો છે. બીજું કે ખરેખર અમારા ગામની અંદર જે કંઈક વ્યથા છે ને, એ પાણીની બહુ ખૂબ મોટી સમસ્યા છે અને આવનાર દિવસની અંદર છે ને લોકો ખરેખર રોગચાળાથી મરી જશે, એનો જવાબદાર તંત્ર રહેશે. બીજી વસ્તુ કહું છું કે અહીંયા આગળ જે પાણીનો ટાંકો જે જમીનની અંદર બને, આજે બી કાર્યરત નથી, એના માટે શું છે અને કોણ જવાબદાર છે? કેમ નથી એ લોકો ચાલુ કરતા પાણી? પાણી આવે છે, નથી ચાલુ કરતા, પણ કેમ નથી ચાલુ કરતા? અમને આજે બી આજે એક આપણે એક પ્રેસ માધ્યમના રૂપિયાથી તમને કહું છું કે અમારા ગામની અંદર નથી મળતું. પિલુદા કાયલીની અંદર ઝરણું પાણી મળે છે ને અમારા ગામની અંદરથી નથી મળતું, તો શું આવા ભાજપના નેતાઓના અંદર પેટની અંદર તેલ નથી રહેતો?
આખા ગામની ના, અમારું નહીં મળવાનું.
બસ ને. હે? અભ્યાસમાં પીએ.
ભેંસો નહીએ ભાઈ બધું. લક્ષ્મણ ચમારિયા ગામ રહ્યો છે. અમારા હેન્ડ પંપમાં પાણી લાલ આવે છે. આ કેનલ જ ગંદા પાણીની કેનલ આવી છે અને કંપનીઓની અંદર ઉતારેલું પાણી અમારે પીવામાં, ઢોરોને વારંવાર અમારે બીમાર પડવામાં આવે છે. અમે નહીએ ત્યાં ખંજવાળ આવે છે અને અમારે પાણી 1 કિલોમીટર પીવાનું લાવવું પડે છે અને પાણીની અમારે સમસ્યા છે.